અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ પ્રમુખને ભાજપ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ધોળકા શહેરના મધ્યમાંથી સોનારકુઈમાંથી નીકળતા કાંસને તાત્કાલિક ધોરણે અંડરગ્રાઉન્ડ કરવાની માંગ કરવામાં આવી હતી. જો આ કામગીરી તાત્કાલિક ધોરણે કરવામાં નહીં આવે તો ભાજપ કાર્યકરો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. તો આ આવેદનપત્ર આપતા દરમિયાન ભાજપના અનુસૂચિત જાતિ મોરચા મહામંત્રી જયેશભાઈ રાઠોડ, દીપકભાઈ રાઠોડ, સ્થાનિક રહીશો અશોકભાઈ રાઠોડ, વિજયભાઈ સોનારા, મોહિતભાઈ રાઠોડ, રાજકિરણ રાઠોડ, અલકાબેન રાઠોડ, સંજયભાઈ રાઠોડ, આકાશ સોનારા તેમજ મોટી સંખ્યામાં વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઇદ્રિસ શેખ સાથે CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.